નમસ્કાર જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો કોઈના ભીના પગલાં થશે એવો એક વર્તારો છે સ્મિતને આંસુ બંનેમાંથી જોઈએ કોનો વારો છે મીસા અને માઝુમી બંને બહેનો સગી બહેનો એમાંય પાછી જોડિયા બહેનો ટ્વિન્સ સિસ્ટર્સ યુવાનીના શિખર પર જીવતી બહેનો સૌંદર્યામાં એવી કે એને જોઈને સૌ જોજન દૂર ઉભેલો પૂરશ પણ એને પામવા માટે વલખા મારવા લાગે પપ્પા અનુપાઈ અને મમ્મી વંદના બહેન શનિવારની સાંજે શિખર મંત્રણામાં પરોવાયા કહું છું વંદના બહેને કહેવાનું શરૂ કર્યું આવતીકાલે એક સારા ઘરનો મૂર્તિઓ આપણી દીકરીને જોવા માટે આવવાનો છે એકલો ના આવે એની મોટી ગાડીમાં જેટલા સમય એટલા માણસોને લઈને આવવાનો છે એની મમ્મી પપ્પા બે નાની બહેનો એક વિધવા હોય એક કાકા અને કાકી અને ડ્રાઈવર પણ એનો અર્થ એ થયો કે એની કાર કાર બહુ મોટી હશે અથવા એ બે ત્રણ લઈને આવવાનો છે મતલબ કે પૈસાદાર હશે માત્ર પૈસાદાર નહીં પણ આ શહેરનો સૌથી વધુ પૈસાદાર છે દીપન દીપન ઇન્ડસ્ટ્રીના શેઠ દીપચંદ દીપચંદનો એકનો એક દીકરો છે પત્નીના મુખેથી દીપચંદ શેઠનું નામ સાંભળીને અનુભાઈ ખુરશીમાંથી ગબડવા જેવા થઈ ગયા હે શું વાત કરે છે તું કંઈ ભાન ભાંગ તો નથી પીધી ને આવડા મોટા ધનવાન ઉદ્યોગપતિ એમના દીકરા માટે આપણા જેવા મિડલ ક્લાસ માણસનું ઘર ઘર ભલે ને મિડલ ક્લાસ રહ્યું પણ આપણી દીકરીઓ તો ફર્સ્ટ ક્લાસ છે ને દીપચંદ શેઠે ક્યાંકથી ઉડતી વાત સાંભળી હશે આપણી બે રાજકુમારીઓના રૂપ વિશે એટલે સામેથી કહેડાવ્યું કહેવાવડ્યું છે કે આવતા રવિવારે નમતા બપોરે અમે દસ બાર જણા તમારા ઘરે કન્યાને જોવા માટે પધારીશું અનુભાઈ વાત સાંભળીને પહેલાં તો આશ્ચર્યમાં સરી પડ્યા પછી રાજી થયા અને પછી વીમાસણમાં પડી ગયા વંદના મને એક વાત સમજાવ કાલે દીપચંદ શેઠનો પરિવાર આપણી કઈ દીકરીને જોવા આવવાનો છે મીશાને કે માઝુમ માઝુમીને અનુભાઈનો સવાલ લાખ ટકાનો હતો આલ્બર્ટ આઈન્સ્ટાઈનને પણ આ સવાલનો જવાબ સૂચે નહીં એવો હું એ જ વાતે હું જાણી છું વહેવારુ દ્રષ્ટિએ પહેલો શબ્દ મોટી દીકરીનો જ કરવાનો હોય પણ મીસા અને મઝુમીની મઝુમી તો જોડિયા બહેનો છે બંનેના જન્મ વચ્ચે ફક્ત સાત જ મિનિટનો ફરક છે આમાં શું મોટું ને શું નાનું અરે એના કરતાં પણ મોટી મુશ્કેલીએ નક્કી કરવાની છે કે મુરતિયાને સમજાવવું સી રીતે કે આ બેમાંથી કોણ મીસા છે અને કોણ માઝુમી છે અનુભાઈએ ખરું જ કહ્યું હતું ટ્વિન્સ હોવાના કારણે એમની બંને દીકરીઓ જન્મથી જ એક સરખી દેખાતી હતી પછી મોટી થતી ગઈ તેમ તેમ સામ્ય ઘટવાને બદલે વધતું ગયું એવું કહેવાય છે કે પોતાના સંતાનોને જનેતા તો અલગ પારખી જ શકે છે પણ પંદર વર્ષની વય સુધી તો વંદના બહેને પણ ઓળખ માટે નિશાનીઓ રાખવી પડતી હતી બંનેના વસ્ત્રો ભલે સરખા જ હોય પણ કપાળની બિંદીનો રંગ એ અલગ રાખતા હતા ક્યારેક મોટી મીસાના સાત મિનિટ જમણા કાંડે લાલ દોરો બાંધી દેતા હતા પણ કોલેજમાં ગઈ એ પછી તો મીસા માઝુમીએ આવી નિશાનીઓ પણ ફગાવી ફગાવી દીધી હતી છેવટે એવું નક્કી થયું કે મીશાને જ મુરતિયા આગળ રજૂ કરી દેવી અને માઝુમીને એ સમયે ઘરની બહાર જ મોકલી દેવી જેથી મહેમાનોના મનમાં કોઈ જાતની મૂંઝવણ પ્રગટ ન થાય રવિવાર આવી ગયો નમતી બપોર પણ આવી ગઈ અને મહેમાનોની કાર પણ સવા સવા કરોડની બે ગાડીઓમાંથી બાર જણા બહાર ઠલવાયા અનુભય વંદનાબહેન પ્રવેશ દ્વાર પાસે જ ઊભા હતા હૈયું ઠાલવીને એમણે આવકાર આપ્યો પાંચ પુરુષો હતા સાત સ્ત્રીઓ હતી પણ એક પુરુષને જોઈને વંદનાબહેનનું હૃદય આંસકાથી થડકી ઉઠ્યું હે ભગવાન આ કાળો પહાડ જો મુર્ત્યો ન હોય તો સારું દસ મિનિટમાં જ ખબર પડી ગઈ કે શહેરનો કદાચ સૌથી કદરૂપોએ પુરુષ જ મીસાનો હાથ માંગવા માટે આવેલો ઉમેદવાર હતો વાત વાતમાં પરિચય આપતા દીપચંદ શેઠે કહ્યું આ મારો એકનો એક પુત્ર મોયલેશ અમેરિકામાં એમબીએ કરીને આવ્યો છે મારો એસી ટકા બિઝનેસ હવે એણે જ સંભાળી લીધો છે હું તો જવા ખાતર ઓફિસમાં જાઉં છું બે ત્રણ કલાક બેસીને પાછું આવું છું કંપનીનું વાર્ષિક ટર્નઓવર આઠ કરોડનું હતું મોયલેશે એક જ વર્ષમાં એને એસી કરોડ સુધી પહોંચાડી દીધું છે તો મિત્રો તમને આ ટૂંકી વાર્તા કેવી લાગી રહી છે કોમેન્ટ બુક્સમાં ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અનુભાઈના ગળામાં દેડકો ફસાઈ ગયો હોય એમ માંડ ખાંસી જેવો અવાજ નીકળ્યો સારું કહેવાય હવે આનાથી વધારે સારું કામ એક જ બાકી રહ્યું છે દીપચંદ ઉત્સાહથી ઉછળી રહ્યા હતા મેલેશના હાથ પીડા કરવા છે અમારા ખાનદાનમાં શોભી ઉઠે એવી કન્યા દીપચંદ બોલતા રહ્યા અનુભાઈ વિચારતા રહ્યા કિસ્મતનો ખેલ છે બધો આ કોલસાના ખાનદાનમાં ઝગમગતો હીરો શોધવા નીકળી પડ્યા છે જો દીપચંદ આ શહેરના આટલા મોટા જાણીતા અને ધનવાર શ્રેષ્ઠી ન હોત તો મેં એમને ક્યારનાએ અપમાનિત કરીને ઘરની બહાર કાઢી મૂક્યા હોત ક્યાં મારી દીકરી મીસા અને ક્યાં આ નમૂનો ત્યાં જ મીશા પાણીના ગ્લાસ સાથેની ટ્રે લઈને આવી પહોંચી પહોંચીયું ખાનદાન મહેલેશે આંખો ફાડીને ભાવિ પત્નીને જોઈ રહ્યો જ્યારે મીશાની નજર મહેલેશ પર પડી ત્યારે ચકરાઈ ગઈ હાથમાંથી ટ્રે હાલક ડોલક થવા માંડી માંડ માંડ એણે સમતુલા જાળવી રાખી અનુભાઈ અને વંદના બહેન મીશાનો ચહેરો વાંચી ગયા સમજી ગયા કે હવે આ ઇન્ટરવ્યૂને આગળ ચલાવવો ચલાવવાનો અર્થ નથી અણસાર તો દીપચંદ એન્ડ કંપનીને પણ આવી જ ગયો ચા નાસ્તાની ઔપચારિકતા પતાવીને ટોળી રવાના થઈ ગઈ અનુભાઈને આવું કહીને દીપચંદે હદ કરી દીધી ભાઈ અમને તો કન્યા પસંદ છે તમારો જે વિચાર હોય તે શાંતિથી જણાવજો ધૂળ જણાવે ઘરમાં સન્નાટો છવાઈ ગયો હતો આવા મુરતિયાને એક જ વાર જોયા પછી પૂરો એક મહિનો ડિપ્રેશનમાં પસાર થાય એની સાથે આખી જિંદગી કેવી રીતે જાય રાત્રે માઝુમી બહારથી આવી એણે પૂરી હકીકત જાણી એ ઊંડા વિચારમાં ડૂબી પડી બીજા જ દિવસે સવારે નાસ્તો કરતી વખતે માઝુમીએ મમ્મી પપ્પા સામે પોતાના મનની વાત રજૂ કરી પપ્પા દીપચંદ શેઠના પરિવારોનેને પરિવારજનોને એ વાતની ખબર છે કે હું અને મીસા દીદી સરખાસ બ્યુટીફુલ છીએ કદાચ ના કદાચ હા તો હું મૈલેશની સાથે મેરેજ કરવા તૈયાર છું માઝુમીનો નિર્ણય સાંભળીને ઘરની દિવાલો પણ ત્રુજી ઉઠી અનુભાઈ હચમચી ગયા બેટા તું આ શું બોલી રહી છે તે મૈલેષને જોયો પણ નથી અને એની સાથે હા પપ્પા મેં આખી રાત જાગીને પૂરતો વિચાર કરીને પછી જ આ નિર્ણય લીધો છે ગઈકાલે આખી સાંજ હું ઘરની બહાર હતી સમય પસાર કરવા માટે હું દસથી થી બાર ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સમાં રખડતી હતી એકથી એક ચડિયાતી બ્રેન્ડેડ ચીજો જોતી રહી મારા સૌંદર્યની શોભા વધારી મૂકે તેવી બે હજાર ચીજો મેં બજારમાં જોઈ પણ એમાંની એક પણ ખરીદવાની મારી હેસિયત ન હતી પપ્પા મારે મન ભરીને જિંદગી જીવવી છે જગતભરના મોજ શોખ ખરીદવા છે અને એસો આરામથી માણવા છે પણ બેટા એટલા માટે તું મૈલેષ જેવા કદરૂપા પુરુષ જોડે પુરુષનો દેખાવ ન જોવાય પપ્પા એની આવડત જોવાય આવક જોવાય અને સ્વભાવ જોવાય પણ મૈલેષનો સ્વભાવ કેવો છે એની આપણને ક્યાં ખબર છે હજી સારો જ હશે નહીં હોય તો થઈ જશે મારા જેવી રૂપસુંદરીને પામ્યા પછી એનો અવાજ ક્યારેય ઊંચો નહીં થઈ શકે વળી જે પુરુષ કરોડોનો કારોબાર સંભાળવામાં વ્યસ્ત હોય એની પાસે પત્નીની સાથે લડવા ઝગડવાનો સમય જ ન રહે તમે ફોન કરીને જણાવી દો કે અનુભાઈએ ફોન ડાયલ કર્યો શેઠજી મારી દીકરી માજુમીને મેલેશ કુમાર પસંદ છે મીસાના આઘાતનો પાર ન હતો નાની બહેને આ શું કર્યું માત્ર રૂપિયા જ જોયા ભાવિ જીવનસાથીનો દેખાવ પણ ધ્યાનમાં લેવો જોઈએ લેવો જોઈએ ને એણે તો માઝુમીને કહી પણ દીધું જોજે ને તારા મેરેજના આલ્બમમાં મેલેસ સાથેના બધા ફોટાઓ બ્લેક એન્ડ વ્હાઈટ જ લાગવાના છે કલરમાં લીધા હશે તો પણ માજુમી પરણી ગઈ એકાદ વર્ષ પછી મીસા પણ પરણી ગઈ એનો પતિ મલ્હાર હિન્દી ફિલ્મના હીરોને ટક્કર મારે તેવો હેન્ડસમ હતો વાતચીતમાં પણ ચબરાક ભલભલાને આંજી દે તેઓ મીસા અને મલ્હારની પ્રત્યેક તસવીર દિવાલનું આભૂષણ બની રહે તેવી તેવી આવતી હતી આ ઘટનાને આજે દસ અગિયાર વર્ષ થઈ ગયા છે આજે બંને બહેનોની સ્થિતિ કેવી છે માઝુમીની આવ્યા પછી માઝુમીના આવ્યા પછી મેલેસના બિઝનેસનું વાર્ષિક ટર્નઓવર બસ્સો કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે માઝુમી વર્ષના છ મહિના એના બે સંતાનો સાથે વર્લ્ડ ટૂર પર ગૂમતી રહે છે એના બાળકોને વિદેશમાં ભણવા મૂક્યા છે માઝુમી જગતના સૌથી શ્રેષ્ઠ બ્રાન્ડેડ કપડા સૌથી મોંઘા પરફ્યુમ્સ સેન્ડલ્સ અને એસેસરીઝ વાપરી રહી છે એનો લેડીઝ રૂમાલ પણ સોનાની જરીથી શોભે છે સાચા ડાયમંડ સિવાય એ બીજા કોઈ ઘરેણા પહેરતી નથી કંપનીના પંદરસો કર્મચારીઓ એને ફર્સ્ટ લેડી સમજીને આદર આપે છે મેલેસ પણ ખરો જેન્ટલમેન સાબિત થયો છે મીસાનું શું થયું એનો પતિ નોકરીઓ બદલતો રહે છે આટલા વર્ષો પછી માંડ બાવીસ હજારના પગાર સુધી પહોંચ્યો છે મીસા ભાડાના ઘરમાં નોકરાણીની જેમ ઢસરડો કરીને ચીમડાઈ ગઈ છે એ અકાળે ડોસી જેવી દેખાવા માંડી છે નાની નાણાંની તંગીના કારણે ઘરમાં કાયમનો કંકાસ જોવા મળે છે એનો પતિ હવે ફિલ્મી હીરોના બદલે ગરીબ મજૂર જેવો દેખાવા લાગ્યો છે હવે એ લોકો ફોટા પડાવતા નથી કેમ કે એ બંનેનો કપલ ફોટો સારો આવે એવું રહ્યું નથી જિંદગીનો પૂરો આલ્બમ બ્લેક એન્ડ વ્હાઇટ બની ગયો છે સત્ય ઘટના મિત્રો આ સત્ય ઘટના આ ઘટનામાં મારો આશયલેશ માત્ર એવો નથી કે રૂપાળી યુવતીઓએ ધનવાન છોકરાઓ જ પસંદ કરવા જોઈએ આ તો જે બન્યું છે તે લખ્યું છે તો મિત્રો આ અટચૂકડી વાર્તા આ સત્ય ઘટના તમને કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર નવા હો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી